તો રાજ્યમાં છ થી દસ વાગ્યા સુધી બોતેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. ડાંગના વધઈમાં ચાર કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ સૌથી વધુ નોંધાયો છે. તો આ ત્રણ કલાકના આંકડા અમે તમને બતાવી રહ્યા છે. તાપીના ઉચ્છલમાં સાડા ત્રણ ઇંચ વરસાદ છે, તો ડાંગના આહવામાં સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. ડોલવણ અને લુણાવાડામાં પણ બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. બોતેર તાલુકામાં અવિરત વરસાદ વરસ્યો છે. સવારના છ વાગ્યાથી દસ વાગ્યા સુધીના આંકડા છે કે હવામાન વિભાગે જો કે વરસાદની આગાહી કરી છે. બે સિસ્ટમ સક્રિય થઈ રહી છે, તેને લઈને રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ રહેશે, પરંતુ હાલ બોતેર તાલુકામાં વરસાદી માહોલ છવાયો છે અને અનેક વિસ્તારોમાં છે ત્યાં વરસાદ છે. તો ડાંગના વધઈમાં ચાર કલાકમાં છ ઇંચ વરસાદ સૌથી વધુ નોંધાયો છે. સવારના દસ વાગ્યા સુધીમાં બોતેર જેટલા તાલુકા છે જે વરસાદથી તરબોળ થયા છે. ચાર કલાકમાં છ ઇંચ વરસાદ વધઈમાં થયો છે, તો તાપીના ઉચ્છલમાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે. ડાંગના આહવામાં પણ સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. અલગ અલગ આંકડા જે સામે આવ્યા છે, બોતેર જેટલા તાલુકા છે કે જ્યાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસ્યો છે.